ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના એક ગામમાં ખેત મજૂરી કામ માટે આવેલી સગીરા ઉપર અવારનવાર દુષ્કર્મ કરીને ગર્ભવતી બનાવી દઈ જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં ભાવનગરની કોર્ટે આરોપીને એકવીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો. આ કેસ અંગે પ્રાપ્ત વિગતો મુજબ મૂળ વડોદરાનો વતની અને સિહોર તાલુકાના એક ગામમાં ખેત મજૂરી કરતો ઈશ્વર ગોવિંદભાઈ નાયક, આશરે ઉંમર વર્ષ ત્રીસ, વર્ષ બે હજાર બાવીસમાં સિહોર ગામે મજૂરી કામ માટે પોતાની સાથે લાવ્યો હતો. સગીરાની મરજી વિરુદ્ધ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરી અને ગર્ભ રાખી દીધો હતો, તેમજ આ બાબતે કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ એવી ધમકી આપી હતી. આ બનાવ અંગે સગીરાની બહેને સોનગઢ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા સોનગઢ પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી. તો મિત્રો, આપણી ચેનલ ઉપર અવારનવાર આવા જ વીડિયો હંમેશા પ્રસારિત થતા હોય છે. તો તમને આપણી ચેનલ પરના વીડિયો ગમતા હોય તો આપણી ચેનલના વિડીયોને લાઇક કરી લો, સાથે જ તમારા મિત્રો સાથે ચેનલને શેર કરી દો, જેથી કરીને આવી જ માહિતી હંમેશ મળતી રહે. જય શ્રી રામ.